ઓહો, અને ના તો વરસાદ ચાલુ છે.
Good morning.
Good morning. Amba Amba.
Amba Amba.
Good morning.
Good morning.
કરી લીધો નાસ્તો?
નાસ્તો કરી લીધો તો સૂતો તો એટલે પછી આરતી બાકી રાખી હતી.
તું જોઈ છે.
હમ
તબિયત તો સારી છે.
હમ વાવ, ઓલું પકડાઈ ગયો છે.
હે?
હું પકડાઈ ગયો છે બે દિવસથી.
એ ઓલો વિક્સ ઘસી લેજે ને કા તેલ ઘસાવી લેજે.
ઓલું તેલ છે ને મારા મુરુવીના, એનાથી ફેર પડી જશે. હમણાં લગાવી દઉં. હા, લગાવી દઉં.
અરે તેલ હમણાં આવ્યું માં.
એ આવ્યું એ એમાં
તેલ આપણે
ઓલું મારું તો આખું પ્રયોગ કરેલું છે આપણે.
આવ્યું એ બે છે, સોલિડ છે.
લઈ દેજો ગમે. સ્પ્રે તો માર્યો અમે બે ત્રણ, આપણે સ્પ્રે થી ફેર નથી.
હમ ઓઇલથી તો એકદમ ઝડપથી એને ફેર પડી જાય.
ઘાનું તેલ ને ઘા આવ્યું તેલ એ લગાવી દે એટલે થઈ જાય સરખું.
એકાદશ વિકટા દ્વાદશ સિદ્ધિ વિનાયક, દ્વાદશ સિદ્ધિ વિનાયક, પ્રભુ તમને દેવા જય દેવ જય ગણદેવ. માળા તૈયાર છે કોમળ કળીઓથી.
બા બેસી ગયા છે જમવા અને અહીંયા છે આજે છુટ્ટી દાળ, કઢી અને જુવારની રોટલી.
જુવારની રોટલી સરસ લાગે છે મને. કાલે ભાવી હતી ને એટલે આજે મેં કરાવી.
હમ અને આજે મારે વાગી ગયા છે બે, કારણ કે એક અહીંયા અમે પ્રયોગ કરતા હતા પૌવા અને રવાની થેચા ઈડલી.
હમ.
મને
જુવારની રોટલી કૂણી કૂણી લાગે છે,
સરસ છે, વધારે કોણી આવે તમને.
વધારે કૂણી લાગે છે.
ઠંડી થઈ ને એટલે પોચી થઈ.
મને બાજરો એવો ભાવે.
એટલી જોઈ.
અને આ ગ્રીન ચટણી મસ્ત લાગે ઈડલી હારે.
પુદીનાની છે, આપું દીધી તમારી.
હા. આરતી ક્યાં કરી લીધી?
અત્યારે હવે પાછું ઓલા ગણપતિને ઉત્થાપન કરવું છે ને, એટલે આરતી કરી.
હમ એમ, ઓકે.
ઉત્થાપન તારે આ બે બે.
ઘર આગળ જ હતું આ. ચાય ચાય વાળા.
હા જો છે.
એ હોય જ. એને આશીર્વાદ કહેવાય, ઘરને આશીર્વાદ આપે છે.
આ ઘરના આશીર્વાદમાં ક્યાંક ચોટી ન જાય.
નો ચોટે, કાંઈ ન થાય.
દિવાલને આશીર્વાદ છે, તમે સમજો.
इस घर को कुछ नहीं हो सकता.
કે ઈટ ઈટ પે અમારા પાણી હે.
दीवारों को भी आशीर्वाद है. ઠરી જશે ન્યા.
જરાક લોહી નાખજે તો.
એને મેળે હુકાઈ જાય, એમ લૂતા નથી રોજ. અત્યારે વાગી ગયા છે સાત અને દીદી ગયા છે બાલાજી, એટલે હમણાં થોડીક વારમાં આવવા જોઈએ, અડધી પોણી કલાકમાં. ને અત્યારે એવું છે કે અમે બપોરે રાઈસ કર્યા હતા ને તો રાઈસ વધ્યા છે, એટલે થોડાક તો ભાત જ વઘારવાના છે. અને બા બાપુજી ખાવાના છે આજે પુડલા. પહેલાં એવું નક્કી કર્યું કે સેવ ટમેટાનું શાક કરીએ તો બાપુજીને રોટલી હારે ચાલે અને રોટલી હારે સેવ ટમેટા ભાવે. પછી ગાંઠિયા નક્કી કર્યું કે વણેલા ગાંઠિયાનું શાક કરીએ. પછી બાપુજી કે ના ના, વણેલા ગાંઠિયાનું શાક નથી ખાવું, એના કરતાં તો બેટર છે પુડલા. એટલે મારે ના એક જગ્યાએ જવાનું છે શૂટિંગમાં, તો એની માટે મેં કીધું હું પુડલાનું ડોઈ નાખું, તો દીદી કે હું આવીને મારે ખાલી ઉતારવાના જ રહે. તો બસ જો અહીંયા મેં સેટઅપ રેડી રાખ્યું છે, લોઢી, તેલ ડબ્બામાં અને ચણાનો લોટ, આ બધું નાખી જ દીધું છે, ખાલી મરચી નાખવાની બાકી છે. કારણ કે બાનું પહેલાં મરચી વગરના સાદા કરી દે ને પછી બાપુજી માટે એમાં મરચી નાખે. બાકી એમાં મીઠું, હિંગ, અજમો કમ્પ્લીટ. અને આમેય થોડીક વાર પડ્યું રહે તો સારા થાય ને પુડલા. હવે પહેલાં આ લોકોને હું મૂવી મૂકી મૂવી કંઈક ચાલુ કરી દઉં, પછી હું રેડી થાઉં અને પછી હું જઈશ. શું કહે બાપુજી, પુડલા ખાવાના છે આજે તમારે ઘણા દિવસે?
ખવડાવો તો ખાવાના હોય ને.
તમને ઓપ્શન તો ઘણા આપ્યા હતા, તમે સિલેક્ટ કર્યું પુડલા.
હા, પુડલા ખાઈ લેશું આપણે મરચીવાળા.
હા, મરચી વાળા પુડલા.
હમ બનાવો પુડલા.
હમ.